માણસનું મગજ બહુ નાનું હતું એટલે એટલો વિકસિત નહોતો ધીમે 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 એનું મગજ એની સાઇઝ મોટી થવા માટે પણ એમાં એક એક જે વાત લખી હતી ને એ મારે તમને કેવી છે મધ્ય અમેરિકાના જંગલમાં એક જણાએ સાવ કોઈ હથિયાર વગર ને બીજા કોઈ વગર એને ત્યાં રહેવાનો જીવવાનો ને એને આખો એની ડોક્યુમેન્ટરી બની હું અહીંયા આવતો હતો ને આ વખતે ત્યારે મેં એ અંદર ઓલું ટીવી હોય ને મારી ઊંઘ ઉડી ગઈ પછી મેં એ ડોક્યુમેન્ટ્રી જોઈ કે મને આ બધું આવું કુદરતી હોય ને એવું મને ગમે એટલે મેં કીધું આવું મૂકી દો ક્યાંક આપણે જોઈએ કાં હું વાંચું આવી કંઈક ડોક્યુમેન્ટરી હોય તો એ જો તો ડોક્યુમેન્ટરી હતી સરસ અને એમાં એને ઓલું કંઈક રાંધીને ખાવાનું મન થયું પછી અગ્નિ તો હતો નહીં તો એણે કેવી રીતે અગ્નિ પ્રગટ કર્યો એનું આખું બહુ સરસ હતું એમાં એક એના પહેલા હું એક લેખ વાંચતો હતો કે કરોડો વર્ષ જૂની છે ને આ પૃથ્વી કરોડો ની અબજો વર્ષ જૂની છે પૃથ્વી અને અબજો વર્ષ જૂની આ પૃથ્વી ઉપર અત્યાર સુધીમાં તો કેટલાય પ્રલયો આવી ગયા છે અને પ્રલયોનું વર્ણન ભાગવતમાં તો છે ચાર પ્રકારના પ્રલય એનું વર્ણન ભાગવતમાં છે તો કેટલાય પ્રલય આવી ગયા છે કરોડો વર્ષો સુધી તો આ પ્લાનેટ અર્થ ઉપર ડાયનોસોરનું રાજ રહ્યું અને ડાયનોસોરની કાયા કેટલી મોટી એ પ્રમાણમાં એનું મગજ નાનું હતું અને પછીથી માનવ શરીરની ઉત્પત્તિ ક્યારથી થઈ એનું આખું એમાં લેખમાં વર્ણન હતું પણ એ શરૂઆતમાં માનવનું મગજ નાનું હતું કબૂતરની પાસે મગજ તો છે પણ એની સાઈઝ બહુ નાની ચણી બોર જેવડી મગજ તો એની પાસે પાસેની પાસે હશે ને તો માણસનું મગજ બહુ નાનું હતું એટલે એટલો વિકસિત નહોતો ધીમે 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 એનું મગજ એની સાઈઝ મોટી થવા માટે પણ એમાં એક એક જે વાત લખી હતી ને એ મારે તમને કેવી છે કે એ કેવી રીતે થયું હતું પેલા બધું રો ખાતો તો કાચું જ ખાતો હતો માં કાચું તકલીફ હતી બહુ પણ ખાવું પડતું હતું પણ એક વાર કંઈક વરસાદ ને ને એમાં ઈ જે ઝૂંપડું હતું એનું એનું ઘાસ સુકાઈ ગયેલું અને ત્યાં વીજળી પડી ચિનગારી અને ઝૂંપડું હળગ્યું તાવડા તો ભાગી ગયા બાર ને બચી ગયું પણ ઝુંપડું હળગ્યું પણ હળગ્યું પછી ઓલા મારેલા ને લામાં એ ઝુંપડામાં એ ઝુંપડું હળગ્યું એટલે ઓલું હેકાઈ ગયું ટૂંકામાં રંધાઈ ગયું હવે આ પાછા કઈ ક્યારે પાછા શિકાર કરવા જાય ને ક્યારે ઓલું જડે એટલે આ જે કઈ હતું એને તેને ખાધું એ ખાધા પછી એને સારું લાગ્યું ઓલા કરતા એને ભાવ્યું અને પછી ધીમે ધીમે રાંધેલું ખાતો થયો અને એ આર્ટિકલ એમ કહેતો હતો એમાં એવું લખ્યું હતું કે એ રાંધેલું ખાતા મનુષ્ય શીખ્યો તેમ તેમ એનું મગજ મોટું થવા લાગ્યું એની સાઈઝ મોટી થવા લાગી એનું મગજ વિકસિત થવા માંડ્યું અને ધીરે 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 એ બુદ્ધિશાળી પ્રાણી તરીકે ઓળખાવા લાગ્યું એક ચિનગારી હું કરી દઈશ તમે જુઓ એનું મગજ મોટું થયું એની વિચાર શક્તિ પણ વધી તો એક ચિંગારી પર્યાપ્ત હૈ પૂરે જંગલ કો રાખ કરવા અમૃત કે સમંદર કી એક બુંદ કાફી હૈ તુમે અમર બનાને કે લી એક ખાલી આચમન એ અમૃત નું ઈ ઓછો અમર થાય ને આખો દરિયો પી ગયો હોય અમૃત નો ઈ વધારે અમર થાય તો આ તો આખો અર્ણવ છે આ સુધા સિંધુ છે ચાહે ભાગવત હોય ચાહે રામાયણ હોય અને સંપૂર્ણ સુધા સિંધુને પીવાનું ઘણી વાર મન થાય ઈચ્છા તો હોય પણ અગસ્ત્ય જેવું સામર્થ્ય ક્યાંથી લાવવું અગસ્ત્ય પી શકે સમુદ્રને આપણી પાસે ઈચ્છા ભલે હોય પણ આપણી પાસે સામર્થ્ય નથી આટલા વર્ષોથી ભાગવતની કથા કરીએ છીએ આખે આખું ભાગવત એક એક શ્લોકોનો સ્વાધ્યાય થયો હશે અને બધું સમજાયું હશે એમાંથી એવો દાવો હજી સુધી થઈ શકે એમ નથી અને આટલા વર્ષોની કથાયાત્રા પછી અત્યારે તો હકીકતમાં એવું લાગે છે કે હજી ભાગવતમાં પ્રવેશ જ નથી થયો હજી તો આમ આપણે ને કેમ આમ પગે લાગીએ પહેલા ભગવાનના દર્શન તો પછી પગથિયે પગે લાગીએ એમ લાગે છે કે હજી તો ભાગવતના મંદિરને પગથી પ્રણામ થઈ રહ્યા છે કોણ આને સંપૂર્ણ સમજી શકે ગીતા આટલી નાનકડી એવી છે સાતસો શ્લોકોની સપ્તશતી પણ કોણ એવો દાવો કરી શકે કે મેં ગીતા સંપૂર્ણ સમજી લીધી પંડિતોની જાત ઉકલી ગઈ આખી કોઈ દાવો કરી શકે એમ નથી કે હું ગીતાને બરાબર હવે સમજી લીધી છે મેં હું બરાબર જાણું છું પણ આખો દરિયો પીવાનું અનિવાર્ય પણ નથી આ તો સત પંચ મનોહર જાની

અને જો જીવાઈ ગયું જીલાયા પછી તો શ્રોતા ધન્ય થઈ જાય આવી આ કથા ભગવાન વેદ વ્યાસજી એનું પ્રણયન કર્યું બહુ તપ્યા બહુ તપ્યા વ્યાસજી અને તપ્યા પછી જે એની પરિપક્વ અવસ્થામાં જે કંઈ પ્રાપ્ત થયું એ છે એનો પ્રસાદ છે આ અપશ્યત પુરુષમ પૂર્વમ કાકભૂષુંડી અને ગરુડ નો સંવાદ છે રામચરિત માનસમાં ગરુડ કેટલું ભટક્યા કેટલું તપ્યા કરવાનું એના વિના છૂટકો નથી પણ એ સહન કરતા એ જો સમજદારી પૂર્વક અને સ્વીકારીને કરો તો એ સહન કરવું એ તપવું એ તપ છે તપ છે અમે સહન કરવાનું છે તો તપીશું નહીં ત્યાં સુધી પાક્ષુ નહીં પાક્ષુ નહીં ત્યાં સુધી મધુરતા મીઠાશ નહીં આવે આપણી ચર્ચા છે શરૂઆતથી જ કે જિંદગી કી થાકવા માટે થોડી છે પાકવા માટે અને પાકી ગયા છે ને એ જ એમ કે છે પાછું આવવું છે બોલો આમ તો પાકી ગયા કેવાય એટલે ભક્તિ માર્ગ એટલે એને ક્યાં મુક્તિ જોઈએ હરી ના જન તો મુક્તિ ના માગે सेवानित कीर्तन निरखानंद कुमार बोतल भूतल भक्ति पदार्थ बोतल भक्वी पदार्थ मो ब्रह्म